નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જો તમે મકાઈનો રોટલો અથવા રોટલી ખાઓ છો તો આ વિડીયો જરૂર જરૂરથી જુઓ. મિત્રો, આજના વિડીયોમાં હું તમને મકાઈનો રોટલી કે રોટલો ખાવાથી આપણા શરીરને કેવા કેવા ફાયદા થાય છે તેની વાત કરવાનો છું. મિત્રો, વાત કરીએ તો મકાઈનો રોટલો ખાવાથી આપણા સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદા થાય છે. મિત્રો, તમે સાંભળ્યું હશે કે મક્કે દી રોટી સરસોદા શાક. મિત્રો, વાત કરું તો ઘણા બધા લોકો એવા છે કે જે લોકોને મકાઈના લોટની રોટલી કે રોટલા ખાવા તો ખૂબ જ ગમે છે અને ઘણા બધા લોકો એવા છે કે મકાઈને બાફીને ખાય છે, ઘણા લોકો શેકીને ખાય છે, ઘણા લોકો એનું સૂપ બનાવે છે. મિત્રો, હવે મકાઈની વાત કરીએ તો મિત્રો, આ એક એવું અનાજ છે કે જેને ખાવાથી આપણા સ્વાસ્થ્યને મોટો લાભ મળે છે. મિત્રો, વાત કરું તો મકાઈ ખાવામાં તો એકદમ સ્વાદિષ્ટ છે જ, સાથે સાથે એની અંદર પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. તો મિત્રો, એની અંદર કયા કયા પોષક તત્વો હોય છે? તો મિત્રો, વાત કરું તો એની અંદર ફાઈબર પુષ્કળ પ્રમાણમાં હોય છે, સાથે સાથે એની અંદર પ્રોટીન હોય છે, કાર્બોહાઈડ્રેટ હોય છે, એની અંદર સ્ટાર્ચ હોય છે, magnesium, iron, calcium, potassium, phosphorus, vitamin B one, vitamin B two, vitamin B six અને ફ્લેવોનોઇડ્સ હોય છે. મિત્રો, એના જો ફાયદાની આપણે વાત કરીએ તો જે લોકોને એનિમિયાની તકલીફ હોય, એટલે કે જે લોકોને લોહીની ઉણપ હોય, એટલે કે શરીરમાં લાલ રક્તકણો, જેની આપણે વાત કરીએ તો હિમોગ્લોબિન, એની જો એ લોકોને ઉણપ હોય તો આ લોકો જો મકાઈનું સેવન કરે તો એ લોકોને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, વાત કરું તો એની અંદર આયરન ભરપૂર માત્રામાં હોય છે કે જે લોહીની ઉણપ દૂર કરવામાં મદદ કરે છે. એટલે કે જો મિત્રો તમારા શરીરમાં લોહીની ઉણપ છે તો મકાઈની રોટલી તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, વાત કરીએ તો જે લોકોને બ્લડ પ્રેશર એટલે કે હાઇપર ટેન્શન જેવી સમસ્યાઓનો પ્રોબ્લેમ હોય તો તમે મિત્રો મકાઈની રોટલી ખાઈ શકો છો. મિત્રો, તેની અંદર રહેલું પોટેશિયમ એ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવાનું કામ કરે છે. એટલે કે જો તમને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો જો તમે મકાઈનો રોટલી કે રોટલો ખાશો તો તમને ખૂબ જ ફાયદો આપશે. મિત્રો, મકાઈના રોટલાથી કબજિયાત પણ મિત્રો દૂર થાય છે. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે અને એ તમારા પાચન તંત્રને મજબૂત બનાવવાનું કામ કરે છે. એટલે કે જો તમને કબજિયાતની પ્રોબ્લેમ હોય તો તમે જો મકાઈનું રોટલી કે રોટલા ખાઓ છો તો તમને ચોક્કસ ફાયદો થશે. મિત્રો, મકાઈની વાત કરું તો એ આપણા હૃદયને સ્વસ્થ રાખવાનું કામ કરે છે. મિત્રો, મકાઈ એ હૃદયને સ્વસ્થ તો રાખે છે, સાથે સાથે આપણા જે ખરાબ કોલેસ્ટ્રોલ છે એને પણ દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, મકાઈની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે જે હૃદયને સ્વસ્થ રાખે છે. તેની સાથે જ તમને વાત કરી એ પ્રમાણે હાઈ બીપીની સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે અને હાર્ટ એટેક અને સ્ટ્રોકના ખતરાને પણ મિત્રો ઓછું કરે છે. મિત્રો, તમને વાત કરી એ પ્રમાણે મકાઈમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે કે જે શું કરે છે, લોહીમાં કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવામાં ખૂબ જ મદદ કરે છે, જેના કારણે શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર વધતું નથી. અને આ જ કારણ છે કે હૃદય સંબંધિત સમસ્યાઓમાં પણ મકાઈનું સેવન ફાયદાકારક માનવામાં આવે છે. તેના સિવાય તમને વાત કરીએ પ્રમાણે ફાઇબર કબજિયાતની સમસ્યામાં પણ રાહત આપવાનું કામ કરે છે. મિત્રો, મકાઈના લોટમાંથી બનેલી તમે રોટલી કે રોટલા ખાઓ છો તો તેનાથી તમારી આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. એની પાછળનું કારણ એ છે કે તેની અંદર કેરોટીનોઇડ્સ અને વિટામિન એ સારી માત્રામાં જોવા મળે છે.
અને તે આપણી આંખો માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો ભારતની અંદર મોટે ભાગે મહિલાઓ હોય, પુરુષો હોય, બાળકો હોય, એની અંદર આયરનની કમી ખૂબ જ જોવા મળે છે. અને આ કમીના લીધે વાત કરું તો મહિલાઓને વારંવાર થાક લાગે છે, થોડું કામ કરે છે અને થાકી જાય છે. અને જો એ લોકો મકાઈનું સેવન કરે તો મકાઈને આયરનનું પાવર હાઉસ કહેવામાં આવે છે. જે લોકોમાં હિમોગ્લોબિનનું સ્તર ઓછું છે તેમના માટે એક દવાનું કામ કરે છે. મિત્રો, મકાઈની મદદથી એનિમિયાનો પણ ઈલાજ કરવામાં આવે છે. મિત્રો, મકાઈ ખાવાથી આપણી નર્વસ સિસ્ટમ સારી રીતે કામ કરે છે અને તેની અંદર રહેલા એમિનો એસિડ મગજને શાંત કરી યાદશક્તિ વધારવાનું કામ કરે છે. આ તણાવ ઓછો કરવાની સાથે ઇન્સોમેનિયા ઈલાજમાં પણ ઘણું કારગર છે. તેને ખાવાથી મૂડ સારો થાય છે અને ઊંઘ પણ મિત્રો સારી આવે છે. મિત્રો, આટલા બધા મકાઈના ફાયદા છે એટલે તમે કોઈક દિવસ એક વીકમાં, અઠવાડિયામાં તમે એકાદ બે દિવસ જો તમે મકાઈની રોટલી કે રોટલા ખાશો તો ચોક્કસ તમને ફાયદો થશે. ઘણા લોકો એવા હોય છે કે જે આખું વીક મકાઈના રોટલા ખાતા હોય છે. એટલે મિત્રો, આપણે જે ઘઉંની રોટલી તમે ખાઓ છો તો એમાં એકાદ બે દિવસ તમે મકાઈના રોટલી કે રોટલા ખાશો તો ચોક્કસ તમારા હેલ્થને, તમારા સ્વાસ્થ્યને ચોક્કસ એ ફાયદો આપશે. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.